હલો બોલે કેમ તબિયત બગડી ગય લાગે કઈક ફોન પણ નથી ઉપાડતો ભાઈ તું મારી મરજી ઉપાડવા તો હું કઈ કહેવાય નઈ ભાઈ તબિયત ના બગડી ને કઈ જ છે એવું કઈ થોડું યાર ફોન ઉપાડી લેવાય ને યાર એ તો મારે માર દી કહું છું યમી આમ તો કેવો તું માણે હારો સોયેલા ફોન તો ઉપડી લે કેની એ રોજનો ફોન દેતલા આવે યાર તું તો યાર આખા ગુજરાત માં પ્રખ્યાત થઈ ગયો ફોન તો આવે જ ને યાર હમ બીજું કઈ ન અમે તો કઈ કેવાનો ન હોય કેમ કે ઓગર ખાધાતું ધરાય જાતો હોય અમાર કઈ બોલવાનો હોય